સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના દૂધ ઉત્પાદકોની જીવાદોરી સમાન સાબર ડેરીની સાધારણ સભા મળી હતી, જે શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી. આગામી તેર તારીખના રોજ ભાવફેરની રકમ જેમને બાકી છે તેમને ચૂકવવામાં આવશે તેવું સાધારણ સભામાં સામે આવ્યું છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના દૂધ ઉત્પાદકોની જીવાદોરી સમાન સાબર ડેરીની એકસઠમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી, જેમાં દૂધ મંડળીઓના ચેરમેન અને સેક્રેટરી સાધારણ સભામાં હાજર રહ્યા હતા. ગેટ પર ચકાસણી કર્યા બાદ પ્રવેશપત્ર આપવામાં આવ્યા હતા. પ્રવેશપત્રની તપાસણી દરમિયાન પશુપાલકો અને સાબર ડેરીના કર્મચારીઓ વચ્ચે બોલાચાલીના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની બારસો મંડળીઓના ચેરમેન અને સેક્રેટરીએ સામાન્ય સભામાં હાજર રહ્યા હતા. સાબર ડેરી દ્વારા ચૂકવવામાં આવતો ભાવફેર બાબતે પશુપાલકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું. વાર્ષિક સરેરાશ ભાવ ઓછા હોવાને લઈને પશુપાલકોએ વિરોધ પણ દર્શાવ્યો હતો. ત્યારે વિરોધ બાદ સાબર ડેરીએ વાર્ષિક સરેરાશ ભાવમાં વધારો કર્યો હતો. સાબર ડેરીએ અગાઉ વાર્ષિક સરેરાશ ભાવ નવસો સાઠ રૂપિયા જાહેર કર્યો હતો અને ત્યારબાદ વિરોધ થયો હતો. વિરોધ બાદ નવસો પંચાણું રૂપિયા કિલો ફેટનો વાર્ષિક સરેરાશ ભાવ જાહેર કરવામાં આવ્યો છે. કિલો ફેટે વાર્ષિક સરેરાશ ભાવ નવસો સાઠ પ્રમાણે પશુપાલકોને રકમ ચૂકવી દેવામાં આવી હતી. ત્યારે સાબર ડેરીએ જાહેર કરેલા નવા ભાવ પ્રમાણે પાંત્રીસ રૂપિયા કિલો ફેટનો ભાવ સાધારણ સભા પછી ચૂકવવાનો નિર્ણય કરાયો છે. આજે સાધારણ સભા દરમિયાન બાકી નીકળતો પાંત્રીસ રૂપિયા કિલો ફેટનો ભાવ પશુપાલકોને ક્યારે ચૂકવવો તે નક્કી કરવામાં આવ્યું હતું.
આજે જે એજન્ડા હતા, એજન્ડાની કોપી તમારી જોડે છે. એ બધા એજન્ડા આજે સાધારણ સભામાં આજે બધા સર્વસંમતિથી પાસ થયા છે તથા એક પ્રમુખ સ્થાનેથી જે ચેરમેનશ્રીએ એક ઠરાવ કર્યો કે આવતી સાલથી ત્રીસ છ એના પહેલાં જે ભાવ વધારો છે એ ચૂકવવામાં આવશે, એ સૌથી સારો નિર્ણય છે. ચેરમેનશ્રીએ એવું આશ્વાસન આપ્યું છે કે બેથી ત્રણ દિવસની અંદર એ દરેક મંડીના ખાતામાં આવી જશે, એવું આશ્વાસન આજે આપ્યું છે. હા, એ વખતે નક્કી થયેલું કે ભાઈ ભાવ વધારો જોઈએ છે તો લગભગ તેરથી ચૌદ તેર તેરથી ચૌદ ટકા જેટલો ભાવ વધારો અમને આપ્યો છે. તો અમે આવતી સાલ માટે પણ એમને કહીએ છીએ કે ભાઈ અમારે બધા પશુપાલકો પંદરથી વીસ ટકા વચ્ચે મિનિમમ તમે ભાવ વધારો આપો, એવો બધા પશુપાલકોનો અમારી ઈચ્છા છે.
Kalpesh Patel, S twenty four news, Sabarkantha.